ઊંધી સારવાર એટલે કે ત્યાં હતા ને ડિલિવરી કરાવવાની હતી ને ત્યારે બ્લડ ચાલુ હતું, કોઈ ડોક્ટરે ના કરી દવા સારવાર કોઈ કરી ના, તો છતાં એટલું ખૂન નીકળી ગયું, 3% બ્લડ હતું, તો અમને રજા આપી દીધી હતી.
હમ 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 બરાબર.
ફરિયાદ તો ભીલડી કરી છે, પણ ભીલડી તો કોઈ એવું નથી લાગતું કે આગળ કાર્યવાહી કરે.
ગઈકાલે ડીસામાં આપણે એક ઘટના જોઈ કે હોસ્પિટલના તબીબો દ્વારા જે બેદરકારી દાખવવામાં આવી અને એ બેદરકારીના કારણે એક ગર્ભવતી મહિલાએ પોતાનો જીવ ગુમાવી દીધો. હજી એની શાહી સુકાઈ પણ નથી અને બનાસકાંઠાથી ફરી એક આવી ફરિયાદ સામે આવી કે જ્યાં હોસ્પિટલના તબીબો દ્વારા બેદરકારી દાખવી દેવામાં આવી અને પછી સગર્ભમાં મહિલાનું પણ મોત થયું અને જે બાળક હતું એનું પણ કમકમાટી ભર્યું મોત થયું. લોકો ડૉક્ટરને ભગવાન સમજતા હોય છે, પરંતુ ભગવાન ને પણ ક્યાંક આ લોકો શરમમાં મૂકતા હોય છે ને હેવાનિયત બતાવતા હોય છે, કારણ કે ડૉક્ટર હોય, તબીબ હોય તો એને કેટલી કાળજી હોય પોતાના પેશન્ટની, પોતાના જે સારવાર માટે આવેલા દર્દીની કેટલી કાળજી હોય કે ભાઈ અમારાથી કોઈ નાની એવી ભૂલચૂક ન થઈ જાય જેના કારણે આને જોખમમાં ના મુકાય, આ દર્દી છે જે જોખમમાં ના આવી જાય. ડીસાનો આખો ઘટનાક્રમ તમે જોયો, એની શાહી સુકાઈ નથી અને બનાસકાંઠામાં એક એવો કિસ્સો સામે આવ્યો. બનાસકાંઠામાં હોસ્પિટલ છે, હોસ્પિટલનું નામ તમને આપવું છે. હોસ્પિટલનું નામ છે Shri KJ hospital and ICU. બનાસકાંઠાની આ હોસ્પિટલ છે કે જ્યાં એક સગર્ભવતી મહિલાની સારવાર દરમિયાન કમકમાટી ભર્યું મોત થયું. જે બાળક હતું ગર્ભમાં એ બાળકનું પણ મોત થયું છે. ફરિયાદ કંઈક એવી ઉઠવા પામી છે, ફરિયાદ કરી છે જેના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે એવા doctor Hetalben Patel, doctor Pratik H Rathod, કે જે હોસ્પિટલ એન્ડ આઈસીયુ ભીલડી, એ ત્રણે એટલે કે હોસ્પિટલ ઉપર અને બે તબીબો છે તેમના પર ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ કરવામાં આવી છે ભીલડી પોલીસ સ્ટેશનમાં. જે મરણ જનાર છે તેમનું નામ છે જસીબેન. 29/7/2024ના રોજ આખો બનાવ બન્યો છે. એમના પતિ જે છે, જસીબેનના પતિ અરવિંદભાઈ સાથે વાત કરવામાં આવી. અરવિંદભાઈ ફરિયાદી છે. અરવિંદભાઈએ કહ્યું કે બેન, મારી પત્ની ગર્ભવતી હતી, તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. એમને ડિલિવરી ટાઈમે જ જે કહેવાય કે વજાઇનામાંથી બ્લીડિંગ થતું હતું અને બ્લીડિંગને રોકવાની કોશિશ આ ડૉક્ટર્સ દ્વારા ન કરવામાં આવી. એક બાદ એક મેડિસિન ઉપર મેડિસિન આપવામાં આવી અને પછી મારી પત્નીનો પેશાબ બંધ થઈ ગયો અને એના કારણે એનું કમકમાટી ભર્યું મોત થયું છે. તબીબોની બેદરકારીના કારણે મોત થયું હોવાનું પણ એ લોકોએ કહ્યું છે.
જે પ્રમાણે એમના પત્ની એક બાદ એક ઉલટીઓ કરી રહ્યા હતા, તેમને સારવાર દરમિયાન તાત્કાલિક લઈ જવામાં આવ્યા છતાં પણ તબીબોની બેદરકારીને કારણે જસીબેનનું મોત નીપજ્યું છે. એમના પતિ અરવિંદભાઈ કે જેમણે ફરિયાદ કરી છે ભીલડી પોલીસ સ્ટેશન, ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, ત્યારે અરવિંદભાઈ એવું કહી રહ્યા છે કે બેન, મને નથી લાગતું કે જે આ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે એ પોલીસ આગળ કંઈ તપાસ કરે, એવું મારું નથી કહેવું, અરવિંદભાઈ કહ્યું છે. હવે શું વાત થઈ છે અરવિંદભાઈ અને મારા વચ્ચે, સાંભળો ઓડિયો ક્લિપમાં.
ડિલિવરી વખતે ડોક્ટરની બેદરકારીના કારણે એમ થયું હતું.
એટલે ઊંધી સારવાર કરી દેવામાં આવી હતી કે શું થયું હતું?
ઊંધી સારવાર એટલે કે ત્યાં હતા ને ડિલિવરી કરાવવાની હતી ને ત્યારે બ્લડ ચાલુ હતું, કોઈ ડોક્ટરે ના કરી દવા સારવાર કોઈ કરી ના, તો છતાં એટલું ખૂન નીકળી ગયું, 3% બ્લડ હતું, તો અમને રજા આપી દીધી હતી.
હમ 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 બરાબર. તો તમે ફરિયાદ કઈ જગ્યાએ કરી છે?
કે અમુક ફરિયાદ તો ભીલડી કરી છે, પણ ભીલડી તો કોઈ એવું નથી લાગતું કે આગળ કાર્યવાહી કરી.
બરાબર, એટલે ભીલડી પોલીસ સ્ટેશનમાં કરી છે કાર્યવાહી એમ ને ફરિયાદ?
હા હા, ભીલડી.
બરાબર બરાબર. જી જી જી. બીજી કઈ તકલીફ હતી એમને?
ના, બીજી કોઈ તકલીફ નથી.
અને પ્રેગ્નન્ટ હતા તમારા વાઈફને?
હા, પ્રેગ્નન્ટ પૂરા મહિને ડિલિવરી થઈ હતી. ડિલિવરી વખતે અમે ત્યાં લઈ ગયા ને ત્યારે અમે ત્યાં દવાખાને હતા, પછી બ્લડ ચાલુ થઈ ગયું હતું.
હા હા, બરાબર બરાબર
બ્લડ ચાલુ થઈ ગયું પછી એને ડિલિવરી લગભગ વહેલા 4 થી 5 ના ગાળામાં કરવાય, પણ બ્લડ એટલી ઘડી તો ઘણું પડી ગયું હતું, પણ ડોક્ટરે કોઈ દવા બીજી કોઈ કરી નહીં.
બરાબર. એટલે ઓપરેશન કર્યું કે પછી શું થયું? કારણ કે તમે કહો છો પૂરા મહિને ડિલિવરી હતી એટલે.
નોર્મલ ડિલિવરી કરાવી હતી.
નોર્મલ ડિલિવરી, એટલે બાળક બચ્યું છે?
ના, બાળક તારે ને તારે મરી ગયું હતું.
ઓકે, બાળક અને માતા બંને.
હા, બંને.
જી જી જી. અરવિંદભાઈ, thank you. અમે મદદ કરીશું તમારી અને અમે ભીલડી પોલીસ સ્ટેશનમાં ફોન કરીને તપાસ કરીએ છીએ કે કેસ ક્યાં પહોંચ્યો.
હા, તમે કોણ?
હું Live24 News ચેનલમાંથી વાત કરું છું.
એમ.
ફરિયાદ આવી છે તમારી અમારી પાસે.
હા હા
જસીબેન નામ છે તમારા ઘરેથી?
હા, જસીબેન.
જી જી, હા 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 અરવિંદભાઈ, હા.